અને હવે નજર કરીએ વિસ્તૃત સમાચારો પર, તો આર પારની લડાઈ જોવા મળી રહી છે. ક્ષત્રિયોને મનાવવા ભાજપ તમામ પ્રયાસ કરી રહ્યું છે. ક્ષત્રિય સંકલન સમિતિના સભ્યો સાથે ભાજપ સતત બેઠક કરી રહ્યું છે. સૂત્રો તરફથી મળેલી જાણકારી પ્રમાણે ગાંધીનગરમાં મંત્રી નિવાસ સ્થાને સમિતિના સભ્યો જોવા મળ્યા હતા. સંકલન સમિતિના 2 સભ્યોએ મંત્રી નિવાસ સ્થાને બેઠક કરી. સવારે 6:30 વાગ્યાથી 7:30 વાગ્યા સુધી આ બેઠક કરી. છેલ્લા મહિનાથી એ રાજકોટ ભાજપના ઉમેદવાર parshottam rupalaના વિરોધમાં કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ભાજપ આ મામલાને ઉકેલવા માંગે છે. ત્યારે Zee 24 Kalak gujaratની રાજનીતિના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગરમાં મંત્રી નિવાસ સ્થાને જોવા મળ્યા હતા સંકલન સમિતિના સભ્યો. સંકલન સમિતિના 2 સભ્યોએ મંત્રી નિવાસ સ્થાને બેઠક કરી હતી. સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે, સવારે 6:30 વાગ્યાથી 7:30 વાગ્યા સુધી આ બેઠક કરી હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિવિધ જિલ્લામાં પ્રવાસ કર્યો હતો. ગૃહ રાજ્યમંત્રીએ ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક કરી હતી. ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકર પણ ક્ષત્રિય આગેવાનોને મળ્યા હતા. વધુ વિગત સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા હિતલ. જી હિતલ, આર પારની લડાઈ જોવા મળી રહી છે. ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ હાથ ધરવામાં આવ્યું છે. શું છે વધુ વિગતો?
જી બંસરી, ચોક્કસ એવું કહી શકાય કે આજે સવારે 6:30થી 7, 7:30ની આસપાસ જે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે એના મહત્વપૂર્ણ રીતે કહી શકાય બે જેટલા સભ્યો જે છે એ સભ્યો એ ગુપ્ત રીતે હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી છે તેમની સાથે બેઠક કરી હોવાની જાણકારી મળી રહી છે. અત્યારે તો એવું કહેવામાં આવી રહ્યું છે કે ઔપચારિક બેઠક હતી, માત્ર ચા પીવા માટે આ બેઠક યોજાઈ હતી એ પ્રકારની પણ વાત સામે આવે છે. પણ જે પ્રકારે 5 રાજ્યોમાં જે 5 જિલ્લાઓમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ક્યાંક ને ક્યાંક સંગઠન મહામંત્રી રત્નાકરજીએ ગુપ્ત બેઠકો કરી છે, એ ગુપ્ત બેઠકોની ફળશ્રુતિ સ્વરૂપે જ આ બેઠક થઈ હોવાની અત્યારે જાણકારી મળી રહી છે. પણ એવું કહી શકાય કે અત્યારે આજે સવારે 6:30થી 7:30 દરમિયાન મંત્રીમંડળ વિસ્તારમાં સંકલન સમિતિ ક્ષત્રિય સમાજની છે તેમને ગૃહ રાજ્યમંત્રી સાથે ઔપચારિક બેઠકથી વાતચીત કરી હોયની જાણકારી મળી રહી છે. હવે આ જાણકારી આગામી દિવસોમાં શું અસર કરે છે, જે આંદોલન ચાલે છે એને શું અસર કરે છે એ જોવું રહેશે. જી બંસરી.
હજી હિતલ, આપની પાસેથી વિગતો મેળવતા રહીશું. માહિતી સાથે જોડાવા બદલ.